ટોટલ મેં હિસાબ કર્યો 24,000. જય શ્રી રામ મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. ભાઈ, તમે વિચારતા હશો કે પારુલમાંથી અમે ક્યાં આવી ગયા છીએ? તો ભાઈ, પારુલમાંથી હવે મહિના દિવસ સુધી પારુલને આપણે યાદ જ નથી કરવાની, કારણ કે આપણે છે મહિના દિવસનું હોલીડે. જઈલા બોર્ડ, આજે દિવાળી આવી જ ગઈ છે. બોલ બોલ ભાઈ, મારો કૂતરો ભાગી ગયો. બમ ફૂટ્યો ને મારો કૂતરો ભાગી ગયો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ.
ફેમિલીને.
હા, કેમ છે? હોપ તમે બધા મજામાં જ હશો. હા, આપણો ખાલી આને બુલેટ ઉપાડવાની છે આપણે રોયલ એનફિલ્ડના દવાખાને. આને બુલેટમાં વાંધા જ હોય કંઈક ના કંઈક છે અને પ્રોબ્લેમ એ આપણે સોલ્વ કરી લઈએ. મને નીંદર આવે ગજબ, હું આખી રાત બસમાં ઊંઘતો નથી, તને ખબર? તારું કામ કાલ તને મળી જાય ગાડી, આપણી ગાડી કાઢ લે.
તો કે છોકરો જ સમજી.
અને કોઈ ના પૂગ્યા બુલેટ બુલેટ. ચલો ચલો. અરે યાર, મારો હાથ દુખે, ખબર નહીં હું કામ. હવે ક્યાં જવું? જુમાને નહીં, જુમાની શોપે.
ઓહો.
યાર, વાળ સેટ કરાવવા, પણ વાળમાં હાથ પડે એમ નથી, કારણ કે બાઇકમાં આવી એટલે પછી તમને ખબર થશે કે કેવા થઈ જાય વાળ. વેચાઈ જતો હશે ને, જ્યાં જોઈએ ત્યાં ભાઈ ક્રેકર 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 ક્રેકર, ફટાકડા ફટાકડા ફટાકડા. એટલે ભાઈ છે દિવાળી, એટલે ભાઈ જ્યાં જોઈએ ત્યાં ક્રેકરની જ શોપ છે. હું છે ભાઈ, આવી ગયા છે સંજરીમાં. ભાઈ, અહીંયા તો ફિરોજભાઈ છે. જુમો ક્યાં ગયો? જુમાની નવી કાંઈક શોપ ખોલી છે, ત્યાં જઈએ આપણે. હા, કઈ રીતે હે અંદર જઈને જોઈએ કેટલા. ઓહો, ખર્ચા વધી જાય જુમા. 250 તારા થઈ ગયું?
ધોવા છે બહાર તો અહીં બધી સુવિધા છે.
ધોવા છે, પણ આ જુમો ક્યાં ધોઈ દઈએ? જુમા, શું કરવું તારે?
બાકી આમ જરૂર લેજો.
ધોઈ દેવા?
દિવાળી પછી.
આજે ચાલુ કરવું?
હા, કરો બધું એટલું છે.
તો ભાઈ, આવી જાજો ભાટિયા. ક્યાં છે? SBI ની સામે. આપણે ભાઈ એ ઈ કાંઈક તો જોઈ નહીં મને.
આગળ જઈને જીથા બહુ લમા
હા, આવતા શું કરો છો? કાપી નાખો.
ના ના.
આગળનો આ સેટ કર નાખ, આ સેટ કર નાખ. તને જ લેવાના. ચલો જો ભાઈ, જશું અમે, મળશું મેળે ખેડે પછી. નથી આવડતું, આટલું જ આવડે. હાલ હાલ તો આવીએ થોડાક દિવસમાં.
હાલો.
લે. હાલે, ક્યાં જવાનું છે હવે? ગજબ થઈ ગયો વાળ અહીં માગે ટૂંકા કરાવી, પણ વાળ ટૂંકા કરાવી નાખે, મસ્ત થઈ ગયો. હા મિત્રો, ફિલહાલ આપણે નીકળી ગયા છે ને મેં લઈ લીધી છે લાઇટનિંગ. હા હા, દાવડા દાવડા, આવશું આવશું, આપણે એક દિવસ આવશું.
મિલન.
યાર, આપણે અહીંયા ક્યાંકથી લેવાની હતી લાઇટનિંગ, આપણે આગળથી બીજે ક્યાંકથી લઈ લીધી. બહુ ખોટું કર્યું નહીં આપણે, બહુ જ ખોટું.
હા, મિલન. મેં તો તને પહેલા જ કીધું હતું.
હા, ખરેખર મિત્રો, આપણે જે ક્રેકર્સ લેવાના હતા એ તો ભૂલાઈ જ ગયા. અહીંયાથી લેવાય ક્રેકર્સ તો અહીંયાથી. મસ્ત.
ખરેખર એને સાચું કહું ને તો મને શું હતું ખબર ખરેખર મને એમ હતું ખરેખર 10,000 ઉપરનો બિલ આવી છે, પણ 4,000નો બિલ આવ્યો એ ના પડ્યો.
તો ખબર નથી.
કાં તને ભાઈ મારે તો લેવાઈ ગયા. આ લઈએ છે. શું વિચાર છે, શું લેવું તારે? 600. દુકાન આપણી જ છે ને, દુકાન આપણી જ છે ને, દુકાન આપણી જ છે ને. એટલે આને લેવું છે, હવે ગોતે છે શું લેવું શું નહીં. મેં તો લઈ લીધું છે ભાઈ, બહુ મસ્ત. આપણે
હા, કેટલા સૂટ છે છેલ્લે કોઈ
200 હોય લગભગ, 200 240ની આડે ગાડે મેં મસ્ત લીધા છે. એ હવે તમે કાલના વ્લોગમાં જોજો. અમે એને ઉંદરડી લેવા માટે ગયા હતા, ઉંદરડી લેવા માટે. હું કે ભાઈ
ઉંદેડી લેવા ગયા હતા ને ઉંદેડો લેવા ગયો.
ઉંદરડી લેવા માટે ગયા હતા, એના ધંધા જોઈ લ્યો તમે.
અમારે કાલે અહીંયા 200 રૂપિયાનો ખર્ચો કરવાનો હતો અને અમારે અહીંયા 2000 3000 નો થઈ ગયો.
2000 3000 નો ખર્ચો કરીને આવ્યા. એવું છે, ઉંદરડી મૂકી પડી થોડી ઘણી. આ જુઓ ભાઈ, ડ્રોન લગાડવા એને દીધો કે જેની ફાટે હે. આ યે ઓ યે
એ લાઈટ લાઈટ ખાલી સાદી રહી ને બસ ખાલી આગળ બીયું બી ના સાવ અંધારો થઈ ગયો.
બધું રેડી જ રહેશે, તમે હું કેમ મૂંઝાવો?
આજે આ વખતે છે ને લાઈટ છે ને એટલે બહુ મજા આવશે. ઓલી વખતે લાઈટ ની છે ને સગવડ કરી હતી આપણે, અહીંયા રાખી હતી લાઈટ.
આ તો જો, હા
આ વખતે લાઈટ છે ને એટલે મજા છે.
અત્યારે દિવાળી નથી ને છોકરા ઉપાડે આવ્યા ફટાકે લઈને.
હા જો ને
જોતા જોતા, હા જો ને લવંગીઓ જોતા ખબર પડી.
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
ટોટલ મેં હિસાબ કર્યો જામનગરના ને આજે આપણે લઈને ગયા ને, ટોટલ હિસાબ થયો તો 24,577 રૂપિયાનો.
એટલાનો ધુવાડો કરવાનો છે ને, એટલાનો ધુવાડો કરવાનો છે ને
ડોફા ધુવાડો થઈ તો ગયો ને. 24,000 હાથ, 24,500 હાથમાં પકડીને આમ લગાડો તો ખબર પડે આમ.
નો લાગે.
લાવ લાવ લાવ, હા એ લગા, હાલે લગા.
જા રે લગા અહીં તો
તારો ફેસ હું હે ને ઓમ રાખી હેડે નો યો, હેડે નો ઓડી ખા કર, ઓડી ખા.
બોમ વડો એ પહેરી છે સેફ્ટી શૂઝ.
હું સેફટી શૂઝ
કાલે RSPL ના સેફ્ટી શૂઝ પહેરી આવવા છે એટલે કઈ ઉપાધિ જ ન રહી.
એટલે અમારે તો શું કરવાનું અહીંયા હતો ઓલી બાજુ.
તમે ઓલી લોકી પોકી પહેરી જ ન હતા, નકર નીચે તળિયું ભરી જાય.
મારા પાસે છે નાઇકી ને, હું પહેરી ઓરિજિનલ, ઓરિજિનલ જ પહેરું.
નાઇકી ને તો પહેરતો જ નહીં, ખરાબ થઈ જાય.
આ જો પ્લાનિંગ કરે કંઈક. આ અમને પાડવા હાટું કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે. કાવતરા કરવાની કોશિશ મારો ભાઈબંધ પરબતુક આના ખરેખર છો તમે પણ. હા આમ લોભણાથી આટલા લોભણા પછી થવાય નહીં.
તમારા ખીચામાં પડ્યા એટલે
હું हाँ और बागेश्वर નો वीडियो जो है ना, हमको ज्ञान न फैलना, हम तो दिवाली पे पटाखे जलाएंगे, कृपया करके तुम्हारा ये ज्ञान दिवाली के दिन मत फैलना।
पोल्यूशन का
हाँ पोल्यूशन का ज्ञान ये दिवाली के दिन मत फैलना।
वो बागेश्वर का मैंने भी देखा था।
આજ ખાલી જાતી મેં સિટી में પાંગે જ્ઞાન દેના.
हाँ ही ये टन टन टन।
ये सिर्फ में रजा के धुके में डाल
अरे बॉय,
यही
ए क्रेश लैंडिंग થઈ ગઈ છે, ક્રેશ લેન્ડિંગ. રણવીર ક્રેશ લેન્ડિંગ થઈ ગઈ ને આના જ ઘરે ગઈ. શું? ઓ
વાહ વાહ, એ બરાબર
લોન્ચિંગ સારો.
બહુ ઊંચા મેં થયો.
અરે,
ક્યાં હી કે દેવું નથી.
ગાયબ થઈ હોય તો દેખાણું.
આ ફૂટવા વાળી નથી કઈ, પણ અચૂનો તો ખબર સરખું. ઓર બાકી કાલે યુદ્ધ આ બજાર જોઈ લ્યો ને તમે, અત્યારે જોઈ લ્યો ને હવે કાલે કાલે બજાર જોજો તમે. કાલે જે 24-25 કે જેટલાના થયા છે એ બધું અહીંયા રેવણ સેવણ થશે. શું કેવું?
કચરો કચરો.
કચરો કચરો. આ પછી સવારે
પોલ્યુશન થશે. સરકારની ગાઈડલાઈનનું આપણે પાલન કરવું પડશે. 10 વાગે આપણે બંધ કરી નાખશું એવું નથી, એના વિરુદ્ધ નથી આપણે જવું, નકર ગમે ત્યારે એક્શન લઈ શકે છે.
બંધ કરી દેશું. આવી છે,
બરોબર છે ને?
આને કઈ ખબર નથી.
રામભાઈ ડર એટલે વિવાદ થઈ જાય અત્યારે.
ફોક્ષીભાઈ કેમ છે?
અરે, રેડી જ છે.
કાલે હે છો રેડી છો ને?
કાલે રેડી જ છે.
તો ઠીક, કાલે બમ ના બોલે વિશ્વ યુદ્ધ થશે.
અરે, વિશ્વ યુદ્ધ શું, વર્લ્ડ વોર કરવી, વર્લ્ડ વોર.
કાલ બુટુ બુટુ બધા સેફટી માં આવી જજો, પહેરી પહેરી.
સેફટી માસ્ક બરાબર બધા કમ્પલસરી લઈ આવવાનું.
કાનમાં ઓલા શું કહેવાય,
કાનની જરૂર નથી, કાનમાં રૂ લઈ આવે, કોટન
રૂ, હા
કાન નહીં, પણ
આવે ને જી
કોટન.
છે ને આજુબાજુ ધ્યાન રાખવાનું.
હાલે.
બાકી હાલો
બાકી આ બધાની ધ્યાન રાખવાની છે.
બાકી પોલ્યુશન ઓછું કરજો, બાકી
હો,
હવે.
મજા નહીં આવે.
ચલો તો હવે બીજું શું, કાલનો વ્લોગ જોવાનું ના ભૂલતા. બાકી આ વ્લોગને એન્ડ કરીએ, મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.